નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લામાં આરોગ્ય માટે નુકસાનકારક alcoholic_cologne_waterનો ગેરકાયદેસર કારોબાર ચાલતો હોય પોલીસે અલગ અલગ સ્થળોએ દરોડા પાડી alcoholic કન્ટેન્ટ ધરાવતી બોટલોનો મોટો જથ્થો કબજે કર્યો છે. sog અને જિલ્લા પોલીસે vartej, gariyadhar, mahuva અને palitana પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલી કાર્યવાહી અંગે જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેએ માહિતી આપી હતી.
તો એમાં એક બાતમી મળી કે vartejમાં એક દુકાન હતી જય ચામુંડા, જેના ઉપર એક કોલોન વોટર જે પ્રોડક્ટ છે એના વેચાણ જે છે એ લોકો કરતા હતા. અને આનો જે વેચાણ છે એમાં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવું છે કે એ લારી ગલ્લાઓ, પાનના જે દુકાનો છે, અહીંયા કિરાનાની દુકાન ઉપર આનો વેચાણ થતું હતું. અને ઘણી વખત જે લોકો એનો દુરુપયોગ કરે છે એમાં એ લોકો જે છે સોડા વોટર, કોકોકોલા એવા ડ્રિંક્સ મિક્સ કરીને એનો યુઝ કરતા હતા. તો આ પછી જે અમારે રેડ થયું એના પછી અમારી અલગ અલગ ટીમો રેડ કરી. gariyadharમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને palitana ટાઉન, mahuva ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ 4 ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ 123 અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે 20,000 બોટલો, જેની કુલ વેલ્યુ જે છે 20 લાખ જેવું છે, અમને કબજા કરેલ છે. અને ટોટલ જે છે અત્યાર સુધીમાં 6 આરોપી પકડાયેલ છે.
આ મામલે પોલીસે રૂપિયા 25 લાખનો મુદ્દામાલ કબજે કરી 4 પોલીસ મથકમાં ગુનો દાખલ કરી આરોપીઓને ઝડપી લીધા છે. આ ઉપરાંત 2 પોલીસ મથકમાં નશાના કારોબાર અંગે જાણવા જોગ નોંધ કરવામાં આવી છે.